નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત માટે એક મોટી વધુ એક આગાહી આવી રહી છે. મિત્રો, ગરમીને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે કે હવામાન વિભાગની આગાહી મુજબ માર્ચ મહિનામાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પણ પાર જાય તેવી પૂરેપૂરી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. મિત્રો, આગામી 7 દિવસોમાં રાજ્યનું તાપમાન શુષ્ક એટલે કે મિત્રો સૂકું અને ડ્રાય રહેવાની સંભાવના પૂરેપૂરી છે. ગઈકાલે પણ મિત્રો અમદાવાદ શહેરમાં 34 ડિગ્રી તાપમાન નોંધાયું હતું અને હજુ મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતનું તાપમાન જે છે તે 40 ડિગ્રી સુધી પણ માર્ચ મહિનાના અંત સુધીમાં જઈ શકે છે. સાથે જ મિત્રો અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે ગુજરાતમાં આ મહિનાની અંદર જોરદાર ગરમી પડશે, તો ગુજરાતીઓએ હવે ઉનાળા માટે તૈયાર થઈ જવું જોઈએ. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચૂંટણી પહેલા મોટી જાહેરાત. મિત્રો, સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે મિત્રો ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. સાથે જ મિત્રો ગુરુવારે કેબિનેટની બેઠકની અંદર આ માટે 24,420 કરોડ રૂપિયાનું બજેટને પણ મંજૂરી આપવામાં આવી છે. મિત્રો, સરકારનું એવું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવામાં આવતું મુખ્ય ખાતર એ ડીએપી ખાતર છે, તો આ ડીએપી ખાતર 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. સાથે જ મિત્રો 1 એપ્રિલથી લઈને 30 સપ્ટેમ્બર સુધી P&K ખાતરો પર પણ મિત્રો ખેડૂતોને સબસિડી આપવામાં આવશે. એટલે કે મિત્રો સરકાર જે છે તે ખેડૂતોને સબસિડી મળે અને ખેડૂતોને ખાતર સારું મળી રહે તેની માટે ઉપર પૂરું જોર કરી રહી છે, કારણ કે ખેડૂતોને સસ્તા ભાવે ખાતર મળવું એ એક મોટી વાત છે. કારણ કે મિત્રો આપણા ખેડૂતોને જો સારું ખાતર મળે તો સારો પાક બને અને સારો પાક બને તો તેને સારા ભાવો મળી રહે. તે માટે મિત્રો સરકારે 24,000 કરોડથી પણ વધારે રકમ ખેડૂતો માટે ફાળવી છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની સહાય આ યોજના અંદર મળશે. મિત્રો, ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મહિલાઓએ મિત્રો કોઈપણ કારણોસર તેમના પતિઓને ગુમાવ્યા છે તો તેમને 1250 રૂપિયાનું માસિક ભથ્થું આપવામાં આવે છે. 2019થી મિત્રો આ યોજનામાં 1000 રૂપિયાની રકમ વધારીને 1250 રૂપિયા અત્યારે કરવામાં આવી છે. મિત્રો, આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું, ત્યારબાદ મિત્રો અત્યારે આ યોજનાનું નામ ફેરવીને ગંગા સ્વરૂપ યોજના રાખવામાં આવ્યું છે. તો મિત્રો આ યોજનાની અંદર જે પણ મહિલાઓના પતિનું મોત થયું છે અથવા તો મૃત્યુ થયું છે તો તેવી દરેક મહિલાઓને મિત્રો 1250 રૂપિયા આપવામાં આવે છે દર મહિને. પહેલાં આ યોજના અંદર 1000 રૂપિયા આપવામાં આવતા, ત્યારબાદ મિત્રો વધારો કરીને હવે તેને 1250 રૂપિયા કરવામાં આવ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હોળી પર હોળી ભેટના રૂપે મિત્રો મફતમાં 2 ગેસ સિલિન્ડર આપવામાં આવશે. મિત્રો, ઉત્તર પ્રદેશની સરકારે એવો નિર્ણય લીધો છે અને રંગોના તહેવાર હોળી ઉપર ઉત્તર પ્રદેશની યોગી સરકારે ગરીબોને મોટી ભેટ આપી છે અને સરકારે મિત્રો કેન્દ્ર સરકારની ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને હોળી પર 2 મફત રસોઈ ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત કરી છે. તેનાથી મિત્રો ઉત્તર પ્રદેશના 1.75 કરોડથી વધારે પરિવારોને સીધો ફાયદો થશે.
આ માટે મિત્રો 2023-24ના બજેટમાં પણ આ યોજના માટે 2312 કરોડ રૂપિયાનું બજેટ રાખવામાં આવ્યું હતું. તો મિત્રો, ઉત્તર પ્રદેશની અંદર જે છે તે હોળી ભેટ રૂપે દરેક ગરીબોને 2 ગેસના બાટલા મફતમાં આપવામાં આવે છે. તો મિત્રો, ત્યાં પણ એટલે કે ઉત્તર પ્રદેશમાં પણ બીજેપી સરકાર છે, ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે. તો ગુજરાતના ખેડૂતોને અને ગુજરાતના ગરીબોને પણ હોળીના ભેટ રૂપે 2 મફત ગેસ સિલિન્ડર આપવા જોઈએ કે નહીં, મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પાક વીમા યોજનામાં ફરિયાદ. મિત્રો, વાત કરીએ તો ખેતીને ખૂબ જ જોખમી કામ ગણવામાં આવે છે. અનેક પ્રકારની મુસીબતો, કુદરતી આફતોને કારણે પાક બગડે છે. ખેડૂતોને વધુ નુકસાન ન થાય તે માટે મિત્રો પીએમ પાક વીમા યોજના શરૂ કરવામાં આવી હતી અને મિત્રો રવિ અને ખરીફ બંને પાકોનો વીમો લેવામાં આવે છે. આ માટે ખેડૂતોએ માત્ર 2% પ્રીમિયમ ભરવાનું રહેશે. બાકીનું પ્રીમિયમ જે છે તે મિત્રો સરકાર ચૂકવે છે અને પાક નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને વીમો લેવામાં અને વીમા સંબંધિત ફરિયાદો કરવામાં ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડે છે, જેના કારણે જ મિત્રો તેમને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પરંતુ હવે મિત્રો આવી પરિસ્થિતિમાં ખેડૂતો આ ટોલ ફ્રી નંબર જે છે 14447, આ નંબર પર મિત્રો તમે સરળતાથી ફરિયાદ દાખવી શકો છો. આ માટે મિત્રો સૌથી પહેલાં તમારે આ નંબર 14447 પર કોલ કરવાનો રહેશે. પછી મિત્રો તમારે તમારા ડોક્યુમેન્ટ્સ અને સમસ્યાઓ વિશે માહિતી આપવી પડશે. આ પછી મિત્રો તમને ટિકિટ આઈડી આપવામાં આવશે અને પછી ફરિયાદ નોંધ્યા પછી તમને એક એસએમએસ એટલે કે મેસેજ આવશે અને આ પછી તમારે ફરિયાદનું ફોલોઅપ લેવાનું રહેશે. તો મિત્રો આ રીતે જે પણ ખેડૂતોને પાક વીમા અંગે અથવા તો કોઈપણ પ્રકારની ફરિયાદ નોંધાઈ હોય તો તે આ નંબરનો યુઝ કરી શકે છે. અને મિત્રો ઘણા ખેડૂતોને પ્રશ્નો છે કે આ નંબર જે છે તે સાચો છે કે નહીં, તો મિત્રો આ સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે, તો આ નંબર પર ફોન કરીને મિત્રો તમે માહિતી મેળવી શકો છો. ત્યાર પછીના મહત્વના ખેડૂત સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો ભાવનગર જિલ્લામાં આવેલું મહુવા માર્કેટ યાર્ડ એક ખેડૂતો માટેનું સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. મહુવા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો સફેદ ડુંગળીના 86,557 કટ્ટાની આવક થઈ હતી અને મિત્રો સફેદ ડુંગળીના ભાવમાં 206 રૂપિયાથી લઈને 286 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આજે લાલ ડુંગળી 68,000 ગુણીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ 100 રૂપિયાથી લઈને 350 રૂપિયા સુધી બોલાયા હતા. આ સિવાય મિત્રો મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની પણ હરાજી કરવામાં આજે આવી હતી, જેના એક મણના નીચામાં નીચા ભાવ 1009 રૂપિયા અને ઊંચામાં ઊંચા ભાવ 1114 રૂપિયા બોલાયા હતા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને મફત સિલાઈ મશીન મળશે. મિત્રો ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશનકાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે.
જ્યારે મિત્રો અરજી કર્યાના 10થી 25 દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવે છે અને જે નામથી તમે અરજી કરી હોય તેમને સિલાઈ મશીન આપવામાં આવે છે. અને હાલ આ યોજના માટેના ફોર્મ ઓનલાઈન ભરવાના શરૂ થયા છે. જે પણ મહિલાઓએ, જે પણ સ્ત્રીઓએ મફતમાં આ સિલાઈ મશીન મેળવવું હોય તો યોજનાનું ફોર્મ ભરી શકે છે. જો તમારી પાસે દરેક ડોક્યુમેન્ટ હોય તો, જો અરજી તમારી પાસ થશે તો મિત્રો તમને આ મશીન મળી શકે છે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે છે. મિત્રો કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ એકવાર પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડા પર રસપ્રદ ટિપ્પણી કરી છે. તેઓએ જણાવ્યું કે વિશ્વભરની રાજકીય પરિસ્થિતિમાં સુધારો થશે તો જ તેલના ભાવમાં સ્થિરતા આવશે અને સરકાર ભાવ ઘટાડા પર ધ્યાન કેન્દ્રિત કરી શકશે. સાથે જ મિત્રો લાલ સમુદ્રમાં થતા અત્યારે હુમલાઓ તેમજ વૈશ્વિક તણાવને કારણે ભાવમાં અત્યારે અસ્થિરતા જોવા મળી રહી છે. જોકે 23 મહિનાથી અમે ઈંધણ પરની એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો કરીને વાહન ચાલકોને રાહત આપી રહ્યા છે, જેવું મિત્રો જણાવ્યું છે મંત્રીએ. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો જરૂરિયાતમંદ લોકોને 10,000 રૂપિયા સહાય મળશે. મિત્રો ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર ને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે 10,000 રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. મિત્રો પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે 10,000 અને બીજા વર્ષે 20,000 રૂપિયા સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ છે તે નાના પરિવારોને આર્થિક રીતે સદ્ધર કરવાનો અને નાના ગરીબ પરિવારોને આગળ લાવવાનો રહેવાનો છે, કારણ કે તેને માત્ર ને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે બેંકમાંથી 10થી 20 હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોની લોન માફ કરવામાં આવે. મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, તો પણ મિત્રો ખેડૂતોના દેવા માફ અને પાક ધિરાણ રાહત આપવામાં નથી આવતી. હવે મિત્રો 2024ની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો 2024ની વિધાનસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતોએ પાક ધિરાણ પર લોન લીધી છે તેમને મિત્રો રાહત આપવામાં આવે તેવી માંગણીઓ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. જોકે મિત્રો અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદના માવઠાઓનો માર, આ દરેક વસ્તુઓ સહન કરવાનો વારો ખેડૂતોને આવે છે, તો પણ સરકાર ખેડૂતોનું સાંભળતી નથી. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? મિત્રો ખેડૂતોની લોન અને પાક ધિરાણની લોન માફ થવી જોઈએ કે નહીં? કમેન્ટ બોક્સમાં લખીને દરેક ખેડૂત ભાઈ જણાવી આપજો. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રેશનકાર્ડ બ્લોક અને મોટો ઝટકો મળ્યો. મિત્રો સૌરાષ્ટ્રમાં આધાર કાર્ડ લિંક ન હોય તેવા પરિવારનું અનાજ વિતરણ બંધ કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં મિત્રો 1,38,000થી વધુ રેશનકાર્ડ રદ થઈ જતા લોકોમાં રોષ ફેલાયો છે. આ કાર્ડમાં મિત્રો 3 વ્યક્તિઓના નામ હોય છે અને તેમાં એક જ વ્યક્તિનું આધાર મેપિંગ બાકી હોય તો પણ તંત્ર દ્વારા આખું રેશનકાર્ડ બ્લોક કરી દેવામાં આવ્યું છે.
28 ફેબ્રુઆરી સુધી મિત્રો આવા કાર્ડ ચાલુ હતા, પરંતુ 29 ફેબ્રુઆરીથી જ, એટલે કે મિત્રો છેલ્લા લગભગ 10 દિવસથી જ આવા કાર્ડોને રદ કરવામાં આવ્યા છે. અને મિત્રો સૌરાષ્ટ્રના આધાર કાર્ડ લિંક ન હોય તેવા પરિવારોના અનાજ વિતરણ પણ બંધ કરી દેવામાં આવ્યા છે. તો જે જે લોકોના મિત્રો રેશનકાર્ડ રદ થયા છે તેઓ લોકોને દરેક લોકો રોષમાં આવ્યા છે. પરંતુ મિત્રો સરકાર છેલ્લા ઘણા સમયથી કહી રહી હતી કે રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી દેજો, લોકો નહોતા કરતા. પરંતુ હવે મિત્રો જેને છેલ્લી તારીખ આપેલી હતી 28 ફેબ્રુઆરી, ત્યારબાદ મિત્રો લગભગ 38,000થી વધારે રેશન કાર્ડને રદ કરવામાં આવ્યા છે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી અંગે એક નવી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે મિત્રો કમોસમી વરસાદ, ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા અને બજારમાં પણ મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. અને મિત્રો ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે તેવા મિત્રો દેવા માફીને લઈને સમાચાર આવ્યા છે અને દેવા માફ કરીને ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગો ખેડૂતો તરફથી થઈ રહી છે. પરંતુ મિત્રો ખેડૂતોને જવાબમાં એવું કહેવામાં આવે છે કે અત્યારે સરકાર પાસે પૂરતું ફંડ, પૂરતું બજેટ નથી કે ખેડૂતોના દેવા માફ થઈ શકે. જોકે મિત્રો સરકાર જે છે તે કહેવામાં આવે છે કેટલાક લોકો અને અહેવાલો મુજબ કે સરકાર કેટલાક ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયાના દેવા માફ કરે છે અને ખેડૂતોના દેવા માફ કરવાની વાત આવે ત્યારે એવો જવાબ મળે છે કે અત્યારે પૂરતું બજેટ નથી. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદી સરકારની મોટી ભેટ. મિત્રો ચૂંટણી અને હોળી પહેલા ગરીબો માટે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર મિત્રો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ આપવામાં આવશે. જે અંતર્ગત મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત મિત્રો ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. મિત્રો બજારની અંદર તેમની કિંમત 80 રૂપિયાથી લઈને 150 રૂપિયાની વચ્ચે જોવા મળી રહ્યું છે. પરંતુ સરકાર દ્વારા ગરીબો માટે મિત્રો જે છે તે આ પેકેજ ખરીદી શકે દરેક ગરીબ વ્યક્તિ તેના માટે સસ્તા ભાવે પેકેજો બહાર પાડવામાં આવ્યા છે, જેમાં ગરીબ લોકોને સસ્તો ઘઉંનો લોટ, રાઈસ એટલે કે ભાત અને દાળ આપવામાં આવે છે. મિત્રો સરકાર દ્વારા મિત્રો આ યોજના ચલાવવામાં આવે છે, જેમાં સસ્તા ભાવે દરેક ગરીબોને આપવામાં આવે છે, જેથી કરીને ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ આ સામાન્ય વસ્તુઓ ખરીદી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોનો વીમો ખવાઈ ગયો. મિત્રો ગઈકાલે કિસાન કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરાયો હતો કે છેલ્લા 4 વર્ષમાં 8 વીમા કંપનીઓ ખેડૂતોના હકના 35થી 40 કરોડ રૂપિયા વીમા કંપનીઓ ચાવ કરી ગઈ છે. અને આજે મિત્રો વિધાનસભામાં પણ સત્તાવાર ખુલાસો થયો છે કે છેલ્લા 3 વર્ષથી ગુજરાતમાં વડાપ્રધાનની ખેડૂતો માટેની મહત્વની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ હાલતમાં આવી છે. આજે મિત્રો કૃષિમંત્રી દ્વારા સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો છે કે વીમા કંપનીઓમાં પ્રીમિયમના દર ઊંચા આવવાથી 3 વર્ષથી આ યોજના બંધ છે. એટલે કે મિત્રો ખેડૂતોને જે પણ વીમો આપવામાં આવે છે તે નથી મળી રહ્યો. અને મિત્રો એવો કોંગ્રેસનો કોંગ્રેસના મંત્રીઓ દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે છેલ્લા 8 વર્ષની અંદર વીમા કંપનીઓ ખેડૂતોના 35થી 40 રૂપિયા પણ ખાઈ ગઈ છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે. મિત્રો, વડાપ્રધાન મોદીએ છત્તીસગઢમાં મહતારી વંદન યોજનાનો પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરાવ્યો છે. પ્રધાનમંત્રી મોદીએ મિત્રો કહ્યું કે દર મહિને તમને તમારા બેંક ખાતામાં કોઈ પણ મુશ્કેલી વિના 1000 રૂપિયા આપવામાં આવશે અને હું તમને આ ગેરંટી એટલા માટે આપી રહ્યો છું કારણ કે મને છત્તીસગઢની ડબલ એન્જિન સરકારમાં વિશ્વાસ છે. એટલે કે મિત્રો, નરેન્દ્ર મોદીની ડબલ એન્જિન સરકાર જે હમણાં ચૂંટણી જીતી છે છત્તીસગઢમાં, ત્યાં મિત્રો મહતારી વંદન યોજનાનો પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં 1000 રૂપિયાનો ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કરીએ તો આંબાલાલ પટેલની નવી આગાહી. મિત્રો, આંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે, જેમાં તેમણે એક નવા ચક્રવાતની સંભાવના વ્યક્ત કરી છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઝાકળ વર્ષા અને હળવો વરસાદ થઈ શકે છે. 18થી લઈને 21 માર્ચ દરમિયાન મિત્રો પશ્ચિમી વિક્ષેપના આવવાની શક્યતા છે અને જ્યારે મિત્રો હવામાન નિષ્ણાંતે આંબાલાલે એવી આગાહી કરી છે કે આવનારા દિવસોમાં ગરમીનું પ્રમાણ પણ હવે ધીમે ધીમે વધશે અને મધ્ય ગુજરાતમાં તાપમાનનો પારો 38 ડિગ્રી સુધી પહોંચવાનો અનુમાન લગાવવામાં આવ્યો છે. આંબાલાલે મિત્રો એક નવા ચક્રવાતની પણ આગાહી કરી છે, જે 18થી 21 તારીખની વચ્ચે આપણને જોવા મળી શકે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો Pm kisan સન્માન નિધિ યોજના. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. 16મા હપ્તા પછી મિત્રો અત્યારે ખેડૂતો 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે લગભગ 9 કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે. મિત્રો, મીડિયાના ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચારણા કરી રહી છે. સાથે જ મિત્રો, સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક 6000 રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર Pm kisan સન્માન નિધિની રકમમાં થોડો ઘણો વધારો કરી શકે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. આ જોકે આ અંગે મિત્રો સત્તાવાર રીતે કોઈ પણ પ્રકારની જાહેરાત નથી કરવામાં આવી સરકાર દ્વારા, પરંતુ કેટલાક મીડિયા રિપોર્ટ્સના અહેવાલો મુજબથી અમે તમને કહી શકીએ કે આવું ભવિષ્યમાં બની શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં મોંઘવારીનો માર. મિત્રો, રાજ્યમાં ઉનાળાની સિઝન શરૂ થઈ રહી છે ત્યાં લીંબુના માંગ વધી રહી છે. અન્ય મિત્રો જોઈએ તો લીંબુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને હાલ માર્કેટ યાર્ડમાં માત્ર મહારાષ્ટ્રના લીંબુ જ આવતા હોવાના કારણે ભાવ 180 રૂપિયાએ પહોંચ્યો છે. જેમાં મિત્રો વેપારીઓના અનુસાર રમજાનના તહેવારોમાં પણ લીંબુ અને ફ્રૂટનો સૌથી વધારે ઉપયોગ થતો હોય છે, જેની અસર મિત્રો સીધે સીધી લીંબુ ઉપર જોવા મળી છે. અને આ વચ્ચે મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે ઉનાળામાં લીંબુના ભાવમાં હજુ પણ વધારો કરવામાં આવશે. જે અંગે મિત્રો વેપારીઓએ જણાવ્યું છે કે એપ્રિલ અને મે મહિનાની અંદર એટલે કે આવતા મહિનાથી જ લીંબુના ભાવ 300 રૂપિયાને પાર પ્રતિ કિલો પહોંચી જશે.
તો ખેડૂતોને હોળી પહેલા ત્રણ મોટી ભેટ આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે હાલમાં ચૂંટણી અને હોળીને હવે માત્ર ગણતરીના દિવસોની જ વાર છે, ત્યારે મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, આ હોળી પહેલાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 1થી 2 રૂપિયા નહીં પરંતુ 11 રૂપિયા જેટલો ઘટાડો થઈ શકે છે એવા સંકેતો મળી રહ્યા છે. આ સિવાય મિત્રો, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ પણ મફત અનાજ પ્લસ ગુજરાત સરકારનું અનાજ પ્લસ હોળી નિમિત્તે તમને વધારાની ખાંડ અને તેલના પાઉચનું વિતરણ પણ શરૂ કરવામાં આવશે. સાથે જ મિત્રો, મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે બાજરો, જુવાર, મકાઈ અને રાગી જેવા ધાન્ય પાકનું પણ વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, હોળી ઉપર ખેડૂતોને આ દરેક મોટી મોટી ભેટો મળી રહી છે.